Surat માં ડાયમંડ હીરા બુર્સ નજીક કાર પલટી મારી જતા અકસ્માત સર્જાયો અને આ કારમાં ચાર વિદ્યાર્થીઓ સવાર હતા, જેમાંથી 17 વર્ષીય દિશા જૈનનું મોત નીપજ્યું છે, તો અન્ય ત્રણ વિદ્યાર્થીઓને ઈજા પહોંચી છે. વિદ્યાર્થીઓ કારમાં રેસ લગાવતા હોવાની પ્રાથમિક વિગતોમાં સામે આવી રહ્યું છે, ત્યારે પોલીસે ચાલકની અટકાયત કરી છે અને ત્યારબાદની તપાસ હાથ ધરી છે.
सूरत डायमंड बुर्स है, उसके पीछे जो नए रोड डेवलप हो रहे हैं उसमें चार स्कूल के बच्चे थे, अलग अलग स्कूल के हैं चारों। वो एक क्रेटा गाड़ी लेके वहाँ पे आए और वो गाड़ी बैलेंस बिगड़ने की वजह से वहाँ पे पलट गई। और एक बच्ची है दिशा जैन करके, ये स्मृति स्कूल उधना में पढ़ती है, 17 साल की बच्ची है, इसकी ऑन the spot he death हो गई।
મારી કઝિન બેનનું નિધન થયું છે, અકસ્માત નિધન થયું છે એક્સિડન્ટથી. અને હું તમને બધાને એ જ વિનંતી કરું છું, છોકરા છોકરી જેને પણ લાઇસન્સ તમે આપો, ગવર્મેન્ટ લાઇસન્સ આપો તો બહુ નિયમ ચોકસાઈ એ સમજી વિચારીને તમે લાઇસન્સ આપો.